જય શ્રી રામ સેના ગુજરાત પ્રદેશ બારડોલી બાબેનના મુખ્ય કાર્યાલય ખાતે સ્વયં પ્રગટ શ્રી સંકટમોચન હનુમાનજીના પાટ બિરાજમાન ઉત્સવના પાવન અવસરે સુંદરકાંડ પઠનનું આયોજન કરવામાં આવ્યું હતું. જય શ્રી રામ સેના ગુજરાત પ્રદેશ બારડોલી બાબેનના મુખ્ય કાર્યાલય ખાતે સ્વયં પ્રગટ શ્રી સંકટમોચન હનુમાનજીના પાટ બિરાજમાન ઉત્સવના પાવન અવસરે જય શ્રી રામ સેનાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ પરમચેતન પિનાક મોદીની અધ્યક્ષતામાં સુપ્રસિદ્ધ ભજનીક અશ્વિનભાઈ ચૌધરીના મુખારવિંદે હનુમાન ચાલીસા તેમજ સુંદરકાંડનું પઠનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભજનીક અશ્વિનભાઈ ચૌધરીએ પોતાના સુમધુર કંઠે સુંદરકાંડ ગાઈ અને વિસ્તારપૂર્વક સમજ આપતા ઉપસ્થિત સૌ કોઈ રામમય બની ગયા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જય શ્રી રામ સેનાના હોદ્દેદારો અને સભ્યો ઉપસ્થિત રહી સુંદરકાંડ સાંભળી મહાપ્રસાદી લઈ ધન્યતા અનુભવી હતી.
પ્રભુ તુમાર કુલ ગુર જલ में કહીં ઉપાય વિચાર, બિન પ્રયાસ સાગર તરહી સકલ ભાનુ કપિધારી. અજર બિહારી સખા કહી તુમ નીકે ઉપાય, કરિએ દેવ જો હોઈ સહાય.
લક્ષ્મણ બલ પાવા, રામ ભજન સુની અતિ દુઃખ પાવન. કહો એક અદારા, દેવ દેવ આલસી પુકારા.
ऐसे ही करव ધરહુ મન ધીરા.
અસ કહે પ્રભુ અનની સમજાઈ.
અને પ્રભુ શ્રી રામજી પાવન થાય એટલે બધાની સાથે પેલા રાક્ષસો જયકારો બોલાવે છે, જય શ્રી રામ, જય શ્રી રામ. અને પેલા અસલી રૂપમાં આવી જાય છે. અરે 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 અરે, આ તો રાક્ષસો છે, છળ કપટી છે, બંદી બનાવી લ્યો એમને.
Hitesh Parikh, Jansakshi news, Bardoli.